સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, જેના હોદ્દેદારોની ગઈકાલે યોજાઈ હતી ચૂંટણી, આજે જાહેર થયું પરિણામ. પ્રમુખ પદે વિનય પટેલ અને મહામંત્રી પદે સુરેશ પટેલનો થયો છે વિજય. સાબરકાંઠા જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા 6181 શિક્ષકોએ મતદાન કર્યું હતું.
74 વર્ષીય નંદુભાઈ પટેલ, જેમને પોલીસથી થયો કડવો અનુભવ કે પોતાની આપવીતી કહેતા આંખમાં આંસુ આવી ગયા. ઘટના છે અમદાવાદના સાણંદની. 26 વર્ષ પહેલા નંદુભાઈના સાસુએ તેમને જમીન નંદુભાઈના પત્ની એટલે કે પોતાની દીકરીના વિનોદાબેનના નામે કરી દીધી હતી. આ વાત નંદુભાઈના સાળાઓને પસંદ ન આવી. 26 વર્ષ જૂના આ કેસમાં હવે છેક પોલીસ ફરિયાદ નોંધાઈ. ચોંકાવનારી વાત તો એ છે કે નંદુભાઈના પત્નીનું 2 વર્ષ પહેલા મોત થઈ ચૂક્યું છે, તેમ છતાં તેમના નામે પોલીસે ચકાસણી કર્યા વિના જ ફરિયાદ નોંધી. 29મી જાન્યુઆરીની રાત્રે પોલીસ નંદુભાઈ પાસે પહોંચી અને તેમની ધરપકડ કરી. મામલો કોર્ટમાં પહોંચતા કોર્ટે સાણંદ પોલીસની ઝાટકણી કાઢી. કોર્ટે કહ્યું કે વર્ષો જૂનો આ કેસ દસ્તાવેજી પુરાવા પર આધારિત છે, તેમ છતાં અરજદાર નંદુભાઈને જ્યુડિશિયલ કસ્ટડીમાં રાખ્યા, જે ખોટું છે. કોર્ટે નંદુભાઈના જામીન મંજૂર કરીને રાહત આપી.